રામ રામ ને સીતારામ બધાયને. અમે જો બાજુવાળા ગા વિયાણી છે ને તે પેંડા બનાવવા. કાલનું ભેગું કર્યું હતું, આજનું છે. એટલું થયું છે, હવે આપણે હલાવ્યા રાખી. તો એટલું દૂધ રહ્યું છે, એટલું બળ્યું છે. તો આખી તવી ભરી હતી, જાડું થયું છે, આવતું રબડી જેવું થયું છે. બહુ વાર લઈ ગયા તો ફ્રીજમાં મુકાઈ ગયું હતું. ક્યારે ફાટશે કોને ખબર. હવે તૈયારીમાં છે, ઘાટું ઘાટું થઈ ગયું છે. હાલો જો ઘાટું થઈ ગયું છે, ફાટી ગયું છે, માવા જેવું બની ગયું છે. તો મોરસ નાખી દેવી આપણે. હવે મોરસ નાખી દેવી છે. મોરસ નાખીને થોડીક હલાવી દઈ. હજી મોરસ નાખીને ઘડીક હલાવી, હજી કલાક થઈ જાય. મોરસ વાળું બલતા વાર લાગશે પાછું. બની ગયા છે. હા, ઉતારી લેવાના હેઠા. બની ગયા ને, માવો બની ગયો. મોરસ વરસ નખાઈ ગઈ છે, હવે ઉતારી લઈએ હેઠા. આપણે થાળીમાં બધું કાઢી લઈએ. આપણે થાળીમાં બધું કાઢી લીધું છે, હવે ઠરવા મૂકી દેવાનું છે.
આ બધું ઠરી ગયું છે. હવે આપણે પેંડા વાળવા મળ્યા છે. ઠરી ગયું છે બધું. પેંડા વાળી નાખીએ. હાલો, જો આપણે પેંડા બની ગયા છે. વાળી લીધા છે બધા. કોને પેંડા ભાવે છે? જેને ભાવે એ હાલો પેંડા ખાવા.